નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 160થી 460, રાજકોટ માર્કેટ યાર્ડમાં 135થી 460, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 410, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 460, વિસાવદર માર્કેટ યાર્ડમાં 136થી 386, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 431, સુરત માર્કેટ યાર્ડમાં 240થી 600, મહુવા માર્કેટ યાર્ડમાં 189થી 485, ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 477, ડીસા માર્કેટ યાર્ડમાં 140થી 270, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 421, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 600, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 600.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.